વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યામ ભૂમિતિમાં દાખલા કરવાના છે. દાખલો શું કીધેલ છે? એના યામ શું છે? માઇનસ બે અને બે, અને બીના યામ શું છે? બે અને આઠને જોડતા રેખાખંડનું ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુઓના યામ શોધવાના છે આપણે. તો આપણે એક રેખાખંડ દોરીએ, એ અને બી. આમાં કીધેલ છે રેખાખંડ એ બીને જોડતા, એના યામ શું છે? માઇનસ બે અને બે, અને બીના યામ શું છે? બીના યામ શું છે? બે અને આઠ. તો આને શું કરવાનું છે? ચાર સમાન ભાગમાં વિભાજન કરવાનું છે. આપણે પહેલાં તો વિભાજન કરીએ. આ એક ભાગ, આ બીજો ભાગ, આ ત્રીજો ભાગ, આ બે એ અહીં આપીએ. આ એક ભાગ, આ બે ભાગ, આ ત્રણ ભાગ, આ એક ભાગ, બે ભાગ, ત્રણ ભાગ અને આ ચાર ભાગ. આપણે ચાર ભાગ પાડ્યા. આના નામ આપીશું સી, ડી અને ઈ. તો આપણે પહેલાં તો જો આપણે ચાર ભાગ પાડ્યા છે, એક, બે, ત્રણ અને ચાર. નામ આપીશું એક, બે, ત્રણ અને ચાર સમાન ભાગમાં કર્યા છે. તો ડી જો આનો એ બીનું મધ્યબિંદુ છે. જો એક અને બે આ બાજુ બી બે છે, એક અને બે આ બાજુ બી બે છે, તો ડી શું થશે? એ બીનું મધ્યબિંદુ છે. અહીં ડી બિંદુ રેખાખંડ એ બીનું મધ્ય બિંદુ છે, મધ્ય બિંદુ છે. તો આપણે એક સોરી આના ડીના એક્સ અને વાય શોધવા માટે આપણે શું કરીશું? આ સૂત્રનો યુઝ કરીશું. આપણે મધ્યબિંદુ શોધવાનું સૂત્ર હશે X one plus X two છેદમાં બે, વાય શોધવાનું હોય તો વાય વન પ્લસ વાય ટુના છેદમાં બે કરીશું. ત્યાર પાસે અહીંયા એક્સ વન હશે, વાય વન હશે, એક્સ ટુ હશે, વાય ટુ હશે. તો આપણે લખીશું ડીના યામ શોધવા માટે એક્સ વન પ્લસ એક્સ ટુના છેદમાં બે, તે રીતે વાય શોધવા માટે વાય વન પ્લસ વાય ટુના છેદમાં બે. તો લખીશું એક્સ બરાબર એક્સ વન શું છે? માઇનસ બે, તો માઇનસ બે લખીશું, પ્લસ એક્સ ટુ શું છે? બે છે, તો બે લખીશું છેદમાં બે. વાય શોધવા માટે શું કરીશું? વાય વન, વાય વન શું છે? બે છે, તો બે લખીશું, પ્લસ વાય ટુ આઠ છેદમાં બે. ઉપર નીચે માઇનસ પ્લસ બે તો ઝીરો થયો, તો નીચે છેદમાં કઈ હોય તો ઝીરો થશે. વાય બરાબર શું થયો? બે ને આઠ કેટલા થયા? દસ. દસને આપણે બે વડે ભાગ કરીશું તો પાંચ મળશે. તો આપણને ડીના યામ મળ્યા. શું મળ્યા? ડીના યામ એક્સ બરાબર ઝીરો અને વાય બરાબર પાંચ મળ્યા આપણને. જો અત્યારે એડીનું મધ્યબિંદુ છે સી છે, આ સી એડીનું મધ્યબિંદુ છે. આ એક ભાગમાં વિભાજન કરીએ, આ બે એક ભાગમાં છે, એટલે એડીનું મધ્યબિંદુ શું છે? સી છે. તો આપણે લખીએ અહીં અહીં બિંદુ સી રેખાખંડ એડીનું મધ્યબિંદુ છે, એડીનું મધ્ય બિંદુ છે. તો આપણે આના એક્સ અને વાયના યામ શોધવા માટે શું કરીશું? આપણે આ સૂત્રનો યુઝ કરીશું. આપણે આ સૂત્રનો આપણે યુઝ કરીશું. એક્સ શોધવા માટે શું કરીશું? આ એક્સ વન, અત્યારે આ એક્સ ટુ થશે. અત્યારે આપણે આ એડીનું મધ્યબિંદુ છે, તો આપણે આના લેવાના છે યામ. તો આપણે એક્સ વન લખીશું minus two plus X two શું છે? ઝીરો છે, ઝીરો લખીશું છેદમાં બે. તે રીતે વાય શોધવા માટે શું કરીશું? X one plus Y two કરીશું. તો X one Y sorry Y one શું છે? બે છે, તો બે લખીશું plus Y two. Y two શું છે આપણી પાસે અહીંયા? પાંચ છે, પાંચ લખીશું છેદમાં બે. એક્સની કિંમત શું મળશે? માઇનસ બે છે, નીચે બે છે, તો માઇનસ એક મળશે. વાય શોધવા માટે શું કરીશું? બે ને પાંચ સાત થશે, સાતના છેદમાં બે. તો આપણે મળી ગયા એક્સ અને વાયની કિંમત મળી ગઈ. એક્સ બરાબર કિંમત શું મળી? માઇનસ વન, માઇનસ વન લખીશું. વાય શું મળ્યું? સાતના છેદમાં બે, સાતના છેદમાં બે. તે રીતે અહીંયા જો ઈ ડી અને બીનું મધ્યબિંદુ છે, આ ઈ બિંદુ છે, આ ડી અને બીનું મધ્યબિંદુ છે, તો આપણે આને હવે લઈશું. અહીં લખીશું, અહીં બિંદુ ઈ, બિંદુ ઈ રેખાખંડ ડી અને બીનું મધ્યબિંદુ છે. ડી અને બીનું મધ્યબિંદુ છે, તો એક્સ વન વાય વન આ થશે, એક્સ ટુ અને આ વાય ટુ આ થશે. તો આપણે લખીશું સૂત્ર પહેલાં તો X one plus X two છેદમાં બે. તે રીતે વાય શોધવા માટે વાય વન પ્લસ વાય ટુનો છેદમાં બે કરીશું. તો એક્સ વન શું થશે? ઝીરો થશે, આપણે ઝીરો લખીશું.
Y two, sorry X two, X two શું થશે અત્યારે? એક્સ ટુ બે થશે, તો અહીંયા બે લખીશું, છેદમાં બે. તે રીતે વાય શોધવા માટે આપણે શું કરીશું? વાય વન, વાય વન શું થશે? પાંચ થશે, તો પાંચ લખીશું આપણે, પ્લસ વાય ટુ શું થશે? આઠ થશે, તો આપણે આઠ લખીશું, છેદમાં બે. એક્સ બરાબર શું મળશે? ઉપર બે છે, નીચે એક બે છે, એટલે એક મળશે. વાય શું મળશે? આઠ ને પાંચ કેટલા થયા? તેર થયા, તો તેરના છેદમાં બે. આપણને મળી ગઈ કિંમત ઈની. શું મળી ગઈ? એક્સની કિંમત વન, વાયની કિંમત તેરના છેદમાં બે. Thank you. બીજો દાખલો શું છે? શું કીધેલ છે અહીંયા? એ બીનું, તો એ બી વર્તુળનો વ્યાસ છે, તો વર્તુળનું કેન્દ્ર શું છે? બે અને માઇનસ ત્રણ છે, અને બીના યામ શું છે? એક અને ચાર. તો આપણે શું કરવાનું છે? બિંદુ એના યામ શોધવાના છે. પહેલાં એક તો આપણે વર્તુળ દોરીએ. એક વર્તુળ આપણે દોર્યો. શું કીધેલ છે? એ બી વર્તુળનો વ્યાસ છે, તો આપણે આ એ બી વર્તુળનો વ્યાસ લખીએ આપણે. તો આપણે શું કીધેલ છે? કેન્દ્ર શું છે? વર્તુળનું કેન્દ્ર માઇનસ ટુ અને માઇનસ ત્રણ છે, અને બીના યામ શું કેટલા આપેલ છે? એક અને ચાર આપેલ છે. તો આપણે શું કરવાનું છે? બિંદુ એના યામ શોધવાના છે, એક્સ અને આના યામ શોધવાના છે આપણે, એક્સ વન અને વાય વન. આના હોય તો આપણે શું લખીશું? એક્સ વન અને વાય લખીશું. આના હોય તો એક્સ ટુ અને વાય ટુ. શું કીધેલ છે? બિંદુ એના યામ શોધવાનું છે આપણે. તો આ મધ્ય બિંદુ થયું, એ બીનું મધ્ય બિંદુ થયું. તો આપણે આવું લખીએ, સૂત્ર આપણને ખબર છે. એક્સ બરાબર શું હોય? X one plus Y two છેદમાં બે હોય, Y one plus Y two છેદમાં બે. આ સૂત્ર ખબર આપણે મધ્ય બિંદુ શોધવા માટે. અત્યારે આપણે કિંમત આપેલ છે, એક્સની કેટલી કિંમત આપેલ છે? તો બે આપેલ છે, તો અહીંયા આપણે બે લખીશું. એક્સ વન આપેલ છે નથી, તો એક્સ વન એમને એમ જ રાખીશું, પ્લસ વાય ટુ, સોરી અહીંયા શું આવશે? એક્સ ટુ આવશે. અહીંયા એક્સ ટુ કેટલા આપેલ છે? એક, તો એક લખીશું, છેદમાં બે. તે જે વાય, વાયની કિંમત આપેલ છે, શું આપેલ છે? માઇનસ ત્રણ, તો માઇનસ ત્રણ લખીશું. વાય વન આપણે શોધવાનું છે, તેમને એમ જ રાખીશું, પ્લસ વાય ટુ શું આપેલ છે? ચાર, છેદમાં બે.
તો આપણે છેદમાં બે છે તો ઉપર લઈ જઈએ તો ગુણાકારમાં આવશે, એટલે બે દુ ચાર થશે, એક્સ વન પ્લસ વન. તે જ અહીંયા અહીં બી છેદમાં બે છે, ઉપર જશે તો ગુણાકારમાં આવશે, એટલે બે તારીખ છ માઇનસ એટલે માઇનસ છ, વાય વન પ્લસ ફોર. તો આપણે એક્સ વનની કિંમત શોધવાની છે. એકને પેલી બાજુ લઈ જઈએ, પ્લસમાં છે તો માઇનસ થશે, ચાર માઇનસ વન બરાબર એક્સ વન થશે. તે જ રીતે અહીંયા બી વાય વનની કિંમત શોધવાની છે, તો પ્લસ ચારને તે બાજુ લઈએ એટલે માઇનસ થશે, માઇનસ છ માઇનસ ચાર થશે વાય વન. ચારમાંથી એક જાય તો ત્રણ વધશે. અહીંયા માઇનસ માઇનસ એટલે માઇનસ દસ થયા. આપણને એક્સ વનની કિંમત મળી અને વાય વનની કિંમત મળી. એક્સ વનની કિંમત શું મળી આપણને? ત્રણ મળી અને વાય વનની કિંમત માઇનસ દસ મળી. તો અહીં એના યામ ત્રણ અને માઇનસ દસ થશે.